હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તમારે જો ક્યારેય રોટલો વધ્યો હોય અને એમાંથી કંઈક ઇન્ટરેસ્ટિંગ બનાવવું હોય, એકદમ ટેસ્ટી ભાવે એવું, તો આજે આ વિડીયો તમારા માટે જ છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને રેસીપી કઈ રીતે બને છે તે છેલ્લે સુધી જોજો. તો એના માટે સૌથી પહેલાં આપણે આ વધેલો એક રોટલો લઈ લીધો છે, તો એના આપણે સૌથી પહેલાં ટુકડા કરી લેશું. હવે આપણે આ રોટલાના નાના નાના ટુકડા કરી લેશું. આ રીતે આપણે આખા રોટલાના ટુકડા કરી લેશું. બધા રોટલાના આપણે ટુકડા કરી લીધા છે આ રીતે. હવે આ બધા ટુકડાને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું અને તેનો એકદમ સરસ રીતે ભૂકો કરી લેશું. તો રોટલાનો આપણે એકદમ સરસ રીતે ભૂકો કરી લીધો છે. આ રીતે આપણે રોટલાનો ભૂકો કરી લેવો. તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે જે આપણો રોટલાનો ભૂકો છે તેને આપણે વાટકાની મદદથી માપ લઈ લીધો છે. તો આપણે આ એક વાટકી જેટલો ભૂકો થયો છે. તો આપણે હવે એક કડાઈ લઈ લેશું અને જેટલો આપણો ભૂકો થયો હોય તેનાથી અડધું આપણે પાણી લેવાનું છે. તો હવે તે જ વાટકામાં આપણે અડધું ભરી અને પાણી લઈ લેશું અને તેને આપણે કડાઈમાં એડ કરી દઈશું. હવે આપણે પાણી થોડુંક ગરમ થાય એટલે તેમાં મસાલા બધા એડ કરી લેશું. હવે પાણી આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું અને ત્યાર પછી અડધી ચમચી જેટલી હળદર, એકથી દોઢ ચમચી આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું, જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે થોડુંક ઓછું રાખવાનું છે, કેમ કે જે આપણા રોટલામાં પણ મીઠું હોય છે. અને ત્યાર પછી આપણે એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને અને થોડુંક આપણે જીરું લઈ લીધું છે, તેને આપણે હાથેથી ક્રશ કરી અને એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે થોડાક અજમા લઈ લીધા છે, એને પણ આપણે હાથેથી ક્રશ કરી અને એડ કરી દઈશું. હવે ત્યાર પછી આપણે આનો સરસ ખાટો મીઠો ટેસ્ટ આવે એના માટે એક ચમચી જેટલી આપણે દળેલી ખાંડ લઈ લીધી છે. તમે દળેલી ના હોય તો આખી ખાંડ પણ લઈ શકો છો.
અને થોડુંક આપણે લીંબુનો રસ લઈ લીધો છે, તે બંનેને આપણે તેમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે થોડાક સફેદ તલ એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે હલાવીને મિક્સ કરી લેશું અને થોડીવાર માટે ઉકળે ત્યાં સુધી તેને પાકવા દેશું. હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે ગેસની ફ્લેમને ધીમી કરી નાખશું અને આપણે જે રોટલાનો ભૂકો કરેલો છે એને તેમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી એકદમ સરસ રીતે તેને હલાવીને મિક્સ કરી લેશું. તે એકદમ જાડું થાય ત્યાં સુધી તેને હલાવીને મિક્સ કરી લેશું. હવે તે એકદમ કડક થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આપણે તેને થોડીવાર માટે ઠંડુ થવા દેશું. હવે આપણું મિશ્રણ એકદમ ઠંડુ પડી ગયું છે, તો આપણે તેમાંથી બોલ્સ તૈયાર કરી લેશું. તમે તમારો મનગમતો કોઈ પણ શેપ આપી શકો છો. તો સૌથી પહેલાં આપણે હાથને તેલવાળા કરી લેશું અને એમાંથી થોડુંક મિશ્રણ લઈ આ રીતે આપણે તેમાંથી બોલ્સ તૈયાર કરી લેશું. તમે કોઈ પણ શેપ તેને આપી શકો છો. આ રીતે આપણે બધા મિશ્રણમાંથી બોલ્સ તૈયાર કરી લેશું. બધાના આપણે બોલ્સ વાળી અને તૈયાર કરી લીધા છે અને એક રોટલામાંથી આપણે એટલા બધા બોલ્સ બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક બીજું પેન લઈ લેશું અને તેમાં બે ચમચી જેટલું તેલ નાખી દેશું. હવે તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ એડ કરી દઈશું. ત્યાર પછી થોડીક હિંગ, મીઠા લીમડાના પાન અને ત્યાર પછી થોડા સફેદ તલ એડ કરી દઈશું. અને પછી આપણે તેમાં જે આપણા બોલ્સ છે તે બધા એડ કરી દઈશું. અને હવે આ રીતે તેમાં આપણે બધો વઘાર એડ કરી દઈશું. જો આપણે તેને હલાવશું ચમચેથી કે તો તેને તૂટવાની બીક રહેશે, એટલે આ રીતે જ આપણે તેમાં બધો વઘાર એડ કરી દઈશું. અને હવે આપણે ઉપરથી તેમાં થોડા લીલા ધાણા એડ કરી દઈશું.
અને ત્યાર પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણી બાજરાના રોટલાની એકદમ નવી રેસીપી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. એટલા ટેસ્ટી બની અને તૈયાર થાય છે કે તમે મુઠિયા બનાવવાનું તો ભૂલી જ જશો. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને આવા અવનવા વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.